હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. જો દરરોજ શિયાળાની ઠંડીમાં આ એક કટકો સવારે ખાઈ લીધો તો આખા દિવસ શરીરની એનર્જી ડબલ થઈ જશે. એકદમ ટેસ્ટી અને બાળકોથી લઈને મોટા બધા જ ખાઈ શકે એવો હેલ્ધી, ગોળ, ખાંડ કે સાકર વગર આજે આપણે ડ્રાયફ્રૂટ ચિક્કી બનાવી લઈશું, જે એકદમ સરળ રીતે બનીને તૈયાર થઈ જશે. અને આ ચિક્કી બનાવતી વખતે વધારે ટાઈમ પણ નહીં લાગે, ફક્ત દસથી પંદર મિનિટમાં ચિક્કી તૈયાર થઈ જશે. ડ્રાયફ્રૂટ ચિક્કી બનાવવા માટે અહીંયા મેં બદામ લીધી છે. બદામ અહીંયા મેં એક કપ લીધેલી છે, તો તમે કપથી કે પછી માપીને ગ્રામથી પણ માપ કરી શકો છો. અને આ ચિક્કીમાં કોઈ પણ ડ્રાયફ્રૂટ તમે વધારે ઓછા કરી શકો છો. બદામને રફલી ચોપ કરી લેવાના છે. હવે એક કપ જેટલા અખરોટ લીધેલા છે. અખરોટ એકદમ સારી રીતે આ રીતે હાથથી તમે કરશો તો એકદમ રફલી તૂટી જશે. તો બસ આ રીતે હાથથી અખરોટને તોડી લેવાના છે. હવે એક પેનની અંદર બે ચમચી ઘી એડ કરી દેવાનું છે. ઘીની અંદર કટ કરેલી બદામ એડ કરી દઈશું અને સારી રીતે એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાની છે. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને બધા જ ડ્રાયફ્રૂટ્સને જો તમે આ રીતે ઘીમાં શેકશો તો આ ચિક્કીનો ટેસ્ટ ડબલ થઈ જશે. અને આ ડ્રાયફ્રૂટ ચિક્કી જે છે એના બધા ડ્રાયફ્રૂટ આ રીતે ઘીમાં જ શેકવાના હોય છે, એટલે આ વસ્તુ જરૂરથી કરવાની. બધી જ બદામ શેકાઈ ગઈ છે. હવે અહીંયા મેં એ જ કપથી કાજુ લીધેલા છે, તો આ રીતે કાજુના ટુકડા કરી દીધેલા છે. તમે આખા કાજુ હોય એને પણ ટુકડા કરીને લઈ શકો છો કે પછી રફલી ચોપ કરીને પણ લઈ શકો છો. તો આ રીતે કાજુને પણ એ જ ઘીની અંદર એડ કરીને થોડો એવો કલર ચેન્જ થઈ જાય અને ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને કાઢી લેવાના છે. હવે આપણે એ જ ઘીની અંદર મેં અહીંયા નારિયેળના કટકા લીધા છે. સૂકું જે ટોપરું આવે છે એને આ રીતે મિની સાઇઝમાં, નાની સાઇઝમાં કટ કરી લેવાના છે. એ અહીંયા અડધો કપ લીધા છે, તો એને પણ એડ કરીને એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરી લઈશું. તમે આની જગ્યાએ એકદમ લાંબા લાંબા પીસીસ કરી શકો છો કે નારિયેળનું છીણ પણ લઈ શકો છો, પણ હું અહીંયા બધી જ વસ્તુને આ રીતે રફલી ચોપ કરી છે, એટલે અહીંયા મેં નારિયેળના કટકા લીધેલા છે. હવે અહીંયા જે આપણે અખરોટને હાથની મદદથી એકદમ સારી રીતે રફલી તોડી દીધેલી એને પણ એડ કરી દેવાનું છે. આ બધી જ વસ્તુ ફક્ત બે ચમચી ઘીની અંદર જ એકદમ સારી રીતે ફ્રાય થઈ જશે. હવે ફરીથી એક ચમચી ઘી લેવાનો છે અને ઘીની અંદર અહીંયા મેં બસો ગ્રામ જેટલો ખજૂર લીધો છે. ખજૂરનું પ્રમાણ પણ તમે તમારી રીતે વધારે ઓછું તમે કરી શકો છો, પણ આ ચિક્કીની અંદર ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ વધારે હોય છે એટલે હું ખજૂર કરતાં થોડા વધારે ડ્રાયફ્રૂટ લઈ રહી છું. હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ખજૂર એકદમ સારી રીતે આ રીતે મેશ થઈ જાય ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ હલાવતા રહીશું, જેથી નીચે તળિયે બેસી ના જાય.
હવે ખજૂરને હલાવતા આઠથી દસ મિનિટ થઈ છે. ખજૂરની એકદમ સારી રીતે પેસ્ટ થઈ ગઈ છે. તો અહીંયા મેં અડધો કપ જેટલા અંજીરના આ રીતે એકદમ નાના નાના પીસીસ કરી લીધેલા છે, એને પણ આપણે એડ કરી દેવાનું છે, જેથી અંજીર અને ખજૂર સારી રીતે બંને એકદમ મેલ્ટ થઈ જાય. તો આ રીતે ખજૂર અને અંજીરને એડ કરી દેવાનું છે અને એ પછી મેશ થઈ જાય એટલે એક ચમચી મધ એડ કરવાનું છે. મધનો ફ્લેવર આ ચીક્કીમાં સરસ આવતો હોય છે, એટલે મધ જરૂરથી એડ કરવું. એ પછી બધા જ આપણે જે ઘીની અંદર ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટ હતા એ બધા એડ કરી દેવાના છે. અખરોટ, નારિયેળના કટકા, બદામ, કાજુ બધી જ વસ્તુને આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં મોટી બે ચમચી જેટલા ખસખસના બીજ લીધા છે, એને પણ આપણે એડ કરી દેવાના છે. તો ખસખસના બીને આ રીતે આખા જ એડ કરવાના છે અને બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. બસ આ બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે આપણી ડ્રાયફ્રૂટ ચિક્કી તૈયાર છે. તમે આ ચિક્કીના બોલ્સ પણ બનાવી શકો છો કે ડ્રાયફ્રૂટ બોલ બનાવીને બાળકોને આપી શકો છો. ડેલી લંચ બોક્સમાં એક બોલ્સ કે પછી એક કટકો તમે આ રીતે બાળકોને પણ આપી શકો છો. શિયાળા માટે આ ખૂબ જ હેલ્ધી છે. તો એકદમ સરસ રીતે મેશ થઈ ગયું છે અને થોડું એવું મિશ્રણ ગરમ છે એટલે સ્પૂન કે ચમચાની મદદથી જ મેશ કરવાનું. અને પછી આ રીતે કોઈ પણ પ્લેટ, મોલ્ડની અંદર કે પછી આ રીતે નાની ચોકીની અંદર ઘી લગાવી દેવાનું છે. ઘી ના લગાવવું હોય તો તમે બટર પેપર પણ મૂકી શકો છો. અને બધું જ મિશ્રણને એડ કરી દેવાનું છે. સારી રીતે મિશ્રણ એડ કરીને આ રીતે ચમચાની મદદથી એને પ્રેસ કરી લેવાનું છે, જેથી એકદમ સરસ રીતે આપણા પીસીસ પડે અને સરસ રીતે ડ્રાયફ્રૂટ ચીક્કી સેટ થઈ જશે. તો એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો સેટ થઈ ગઈ છે. હવે તમે ઉપરથી ખસખસના બી, ડ્રાયફ્રૂટના એકદમ સારી રીતે કતરણ એડ કરી શકો છો. મેં અહીંયા ઉપર ખસખસના બી એડ કરી દીધા છે, જેથી એનો લુક પણ ખાવામાં પણ સરસ લાગે અને લુક પણ સરસ આવે. હવે આ ચિક્કીને બહાર જ પચીસથી ત્રીસ મિનિટ કે પછી એક કલાક માટે સેટ કરવા મૂકી દેવાની. અને જો તમારે ઉતાવળ હોય તો તમે દસથી પંદર મિનિટ ફ્રીઝમાં પણ સેટ કરવા મૂકી શકો છો. મેં અહીંયા ત્રીસથી પાંત્રીસ મિનિટ સેટ કરી લીધી છે અને આ રીતે પીસીસ કરી લીધા છે. મોટા નાના તમને જે રીતે ફાવે એ રીતે તમે કરી શકો છો. તો હું અહીંયા તમને બતાવી રહી છું, તમે જોઈ શકો એકદમ સરસ એવી ડ્રાયફ્રૂટ ચીક્કી તૈયાર છે. તો આ રીતે જરૂરથી શિયાળાની ઠંડીમાં ઘરે એકવાર ટ્રાય કરજો, બાળકોથી લઈને ઘરમાં બધાને ભાવશે. અને જે આપણે ઘીમાં એકદમ સરસ એવા ડ્રાયફ્રૂટ શેકેલા, એનો ટેસ્ટ એટલો સરસ આવતો હોય છે આ ચિક્કીની અંદર કે તમે કોઈ પણ શિયાળુ વસાણું ખાશો એના કરતાં આ ચિક્કીનો ટેસ્ટ ડબલ થઈ જશે. તો મારી આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. હું તમને તોડીને બતાવી રહી છું, જોઈ શકો છો તમે ચીક્કી એકદમ સરસ અને ટેસ્ટી બની છે. મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you for watching.